प्रार्थना ऐसी करो कि हर चीज भगवान ऊपर ही निर्भर हो और प्रयास ऐसा करो कि हर चीज अपने ऊपर ही निर्भर हो। તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે ને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આપણે જો નાસ્તો પાણી કરી લીધા છે ને સવારના વાગ્યા છે 8:30, 8:30 વાગી ગયા છે ને બહારનું વેધર વરસાદની આગાહી છે. બધે વરસાદ પડ્યો છે ગુજરાતમાં. આપણે એક જગ્યાએ જ પડ્યો એવું નથી, બધે વરસાદ પડ્યો છે થોડો થોડો ને હજી પણ વરસાદ પડે એવું બહારનું વેધર છે. તો જો આકાશમાં આજે તો વાદળા જાણે આમ ફાટી ગયા હોય એવું છે. રાત્રે તો બહુ અંધારું હતું, એમ થયું કે વરસાદ તૂટી પડશે એટલું અંધારું હતું, પણ આવ્યો નથી વરસાદ. ને સૂરજ દાદા જો નીકળ્યા નથી, આ વાદળમાં ઢકાઈ ગયા છે ને પવન પણ નથી, થોડી થોડી ગરમી છે તે સવાર સવારમાં એવું છે. ને આપણે જો કચરાને એવું વરાઈ ગયું છે, ફળિયા વરાઈ ગયા છે ને વાસણ સરસ મજાના ઉટકાઈ ગયા છે. ને આપણે તો નાસ્તો કરી લીધો, મમ્મીને નાસ્તો કરવાનો બાકી છે ને થોડો વળી પાછું ભાખરીને એવું બનાવીને એવું તો પછી થોડાક વાસણ હતા તો મમ્મી વળી બીજી વખત વાસણ ઉટકવા માંડ્યા હે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બીજી વાર વાસણ ઉટકવા માંડ્યા.
બીજી વાર થાય તો ઉટકવા જ જોઈએ ને. બીજી વાર દૂધ ના
હા, દૂધના ને બધા ખાલી થયા તે બીજી વાર.
નાખવા ભેરા
હા, તો હાલો, મારે તો પોતા એક બાકી છે, બાકી તો બધું કામ થઈ ગયું છે, તો આપણે પોતા કરી નાખી. ને આ જો ચકલાની ચા નાખી છે, પણ ચકલા આવે છે નથી આવતા ને એવું છે. તુલસી સરસ મજાના થઈ ગયા નહીં મમ્મી?
હમ.
જો આ બે પાંદડા મૂક્યા હો,
હમ.
હવે નહીં વાંધો આવે લગભગ, હવે કાંઈ રોગ ન આવે તો. ને માટી સરસ મજાની જો ઓલી ઓલી હતી, આ કેવી સરસ છે, ખેતરની લઈ આવ્યા ને. તો હાલો પોતા કરી નાખી ને પછી જીભડા છે તો જીભડાનું અથાણું થોડુંક કરવાનો વિચાર છે, તો હાલો પછી વિચારશું, પેલા પોતા તો કરી નાખી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ. તો જો આપણે ઘરકામ કરીને નવરા થઈ ગયા છે અને લઈ લીધું છે ચપ્પુ, લાવો શર્ટ લઈ લો.
આ બુસ્કુટ લઈ લે હાથમાં.
ને આપણે જો જઈ રહ્યા છે ફળીએ શાકભાજી ઉતારવા. મમ્મી જો, મમ્મી આગળ આગળ, મમ્મીએ કચરાનું બકડિયું લઈ લીધું. એમ નહીં, કવાડી કેમ લીધી?
ઈ તો બાપુ આ બે ચીરે કાપી મેળવ્યું હોય આવે તો.
ઠીક, ને હા ચોર્યું લઈ લો. લાવો હું એકાદું વસ્તુ લઈ લો.
આ વાહી દે ને હું લઈ લઉં.
હા સારું હાલો. તો જો આપણે શાકભાજી ઉતારવા ગયા હતા, તો શાકભાજી ઉતારીને ઉતાર્યા ને આવીને પછી ડાયરેક્ટ આપણે સીધું હાલો કીધું પહેલાં આપણે શાક બનાવી લઈ. તો જો આજે તો આપણે હે ને ગીસોડાનું શાક બનાવવાનું છે, સરસ મજાના. જો આપણે કૂણા કૂણા નાના નાના હોય ને ત્યાં જ આપણે ઉતારી લઈ. ચાર ગીસોડા ઉતર્યા હતા તો આપણે બે ગીસોડા સુધાર્યા ને બે ગીસોડા રાખ્યા છે. ને તો કીધું હાલો આપણે પહેલાં શાક બનાવી લઈ, પછી બાજરાના રોટલા બનાવવાના છે. તો બાજરાના રોટલા તો હે ને ચૂલે બનાવવાના છે, તો બાજરાના રોટલા મમ્મી બનાવશે ચૂલે ને આપણે જો શાક વઘારી લઈને. કપડાં ધોવાના બાકી રહી ગયા હતા, તો મમ્મી જો કપડાં ધોવે, ધોકા મારે છે, ધબ ધબ તમને અવાજ આવતો હશે. તો આપણે જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, લસણ બસણ બધું ખાંડી લીધું છે ને જીરું પતી ગયું હતું આ વાટકીમાં, તો તેલ ગરમ કરવા મૂક્યું હતું, પણ ધીમો ગેસ કરી ને પછી આપણે કીધું જીરું લઈ આવી, જીરા વગર તો શાકનો વઘાર થાય નહીં. તો હાલો શાકનો વઘાર કરી લઈએ. તો જો સરસ મજાના બાજરાના રોટલા બની ગયા છે. આ કેમ મમ્મી હજી કા ચોળો લઈ લો હવે.
હા.
તો જો બાજરાના રોટલા બની ગયા છે, શાક બની ગયું છે ને ઘડિયાળમાં વાગ્યા છે 12. છાશ બનાવવાની બાકી છે ને મમ્મી? હા, તો છાશ એક બનાવવાની બાકી છે. જમવા બેસી ગયા છે, સરસ મજાનું ગીસોડાનું શાક દરરોજ ખાય તો મજા આવે નહીં મમ્મી?
તઈ
ગીસોડાનું શાક એવા સરસ ગીસોડા
હવા દ્વારા હે બીજો મીઠા હે.
મીઠા હે, એમને એમ કાચા એમને એમ ખાય ને કાકડીની જેમ તોય ખવાય, ગેડા એવા હે.
તોય ભાવે. હા, ગયરા હે બી હારું.
ને એમાં પાછો વરસાદ થયો એટલે તો જો ગીસોડાનું શાક, છાશ, બાજરાના રોટલા. મમ્મી ને હું બંને જમવા બેસી ગયા છે. પપ્પા તો હજી આવ્યા નથી, હવે રાહ આપણે.
ક્યાં જે કોણ જાણે પાદર જે જણ
એ કઈ કામ માટે ક્યાંક રોકાઈ ગયા હોય.
જણ હોય વાતું કરતા ને તોય બેહી રહે.
હા, તો હાલો આપણે મા દીકરી જમી લઈ, બીજું શું.
ત્યાં આવશે કઈ સુતા લગભગ આવશે.
હમણાં આવશે જ. 12 તો કેટલા, 12:30 થઈ ગયા.
હજી ભનો નથી આવ્યો, ભનો આવે એટલે આવે.
આજ તો 12:30 થઈ ગયા, નકર 12 વાગે આવી જાય.
આવી જ છે, આવશે.
તો ચોરીને ખાઈશો એમને? આમાં કુકડમાં ચોરી એમને?
પછી ના થાળી લઈ લઈશ.
હા, તો થાય તો થાળીમાં જ લઈ લેવાનું હોય ને, કુકડમાં થોડુંક ખાવાનું હોય.
ગોર નહીં બધું
ગોળ લઈ આવી દઉં
પાણી ગરમ થઈ ગયું હોય એટલે ગરમ થઈ ગયું.
એમને? ગોળ લઈ આવી દઉં, તમારે ખાવો તો?
હા, લેવું જ જોઈશે થોડું.
હાલો લઈ આવી દઉં. સાંજના વાગ્યા 4:30 ને જો બહારનું વેધર તો વરસાદ આવે એવું છે, અંધારું જેવું છે. હવે વરસાદ આવે કે ન આવે, ક્યાંક આવતો હશે એવું કંઈક છે ને ગરમી પણ છે. ને આપણે જો મમ્મી પંખા નીચે આપણે બેઠા ને કોઠીબડા તો પાકી ગયા હો, આનું તથાણું ન બને નહીં મમ્મી? તો જો પાકા પાકા હે થઈ ગયા, પાકી ગયા, જજા પાકી ગયા. તો હાલો અથાણું નહીં બનાવીએ આપણે, થોડાક ખાઈ નાખીએ હવે. કેમ મમ્મી,
હા, ખાવ.
શું ગયણું બનાવો?
હમ,
મમ્મી જો પાણી ભરવાનું ગયણું બનાવે.
લે.
તૈયાર ગયણા આવે પણ એમાં તો એમ હોહરો કચરો નીકળી જાય. એટલે મમ્મી આ જો સરસ મજાની નવી સાડી, બ્લાઉઝનું છે ને નવું જ છે, કોરો કોરું નહીં મમ્મી? એટલે આમાંથી કચરો ન નીકળે, આટલું જાડું હોય ને એટલે. તો હાલો કોઠીબડા ખાઈ લઈએ આપણે. વરસાદ જેવું વાતાવરણ કર્યું, જોયું? અંધારું હોય, અંધારું.
આવે હોય તો ખરું.
હા, આવે તો સારું, જરૂર જ છે આપણે તો. મમ્મી કરી રહ્યા છે માળા ને જો દી આથમી રહ્યો છે. આખો દિવસ વરસાદ જેવું આમ ઘોરું કર્યું હતું, પણ અત્યારે જો વાદળા પણ લાલ લાલ થઈ ગયા છે, જાણે વરસાદ વરસીને ધરાઈ રહ્યા હોય. તો ગમે ત્યાં શ્યાંક વરસાદ તો વરસો જશે. તો આવું છે ને સાંજના વાગ્યા છે 6:45. હવે જો દિવસ ટૂંકો થઈ ગયો છે એટલે 7 વાગે ને ત્યાં દી આથમી જાય, નકર તો હે ને 8 વાગે ને ત્યારે દી આથમતો, 7:45 વાગે એટલે પછી દી આથમવાનું એમ થઈ જતું. તો હવે દિવસ ટૂંકો થઈ ગયો ને રાત થઈ ગઈ છે લાંબી. ને આપણે જો સાંજે રસોઈમાં આપણે આજે તો બનાવવાનું છે vagharelo rotlo, લસણીયો બનાવવાનો છે. તો vagharelo rotlo આપણે બનાવવાનો છે. અને મમ્મીને જો માળા થઈ ગઈ, મમ્મીને માળા થઈ ગઈ ને હવે મમ્મી એના કાંઈક જાપ જપી રહ્યા છે. તો હજી તો આપણે હે ને રસોઈ બનાવવાની વાર છે, કારણ કે જમવા બેસીને ત્યારે જ આપણે રોટલો વઘારવાનો છે. તો અહીંયા જો સરસ મજાના ભગવાનના દીવા તૈયાર કરી દીધા છે, હજી પ્રગટાવવાની વાર છે થોડીક. ને આપણે જો અહીંયા લસણ મરચું સરસ મજાનું ખાંડી લીધું છે, અહીંયા મરચાં સુધારી લીધા છે, અહીંયા કોથમરી સુધારી લીધી છે અને અહીંયા બાજરાનો રોટલોના ટુકડા કરી લીધા છે ને તેલ જો તવલીમાં લઈ લીધી છે ને એમાં છે છાશ ને એ ભાખરીનો લોટ આપણે બાંધી ને બધું આપણે તૈયાર કરી દીધું છે. ને બાજરાનો રોટલો તો છે ને ગરમ ગરમ હોય ને તો જ ભાવે, એટલે આપણે જ્યારે જમવા બેસીએ ને ત્યારે આપણે બનાવવાનો છે. તો તમારા રેસીપી જોવી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હજી વાર છે, 6:45 જેવું થયું છે. ભગવાનની આરતી ને એવું થઈ જાય ને પછી આપણે રોટલાનો વઘાર કરશું. તો ત્યાં સુધી આપણે થોડીક વાર ફળિયામાં બેસું. થઈ ગઈ મમ્મી માળા?
હા.
તો જો ભગવાનની આરતી થઈ ગઈ છે ને આપણે જો સરસ મજાના મમ્મીએ દીવા પ્રગટાવી દીધા છે ને આપણે જો અહીંયા રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. પહેલાં કીધું એક ભાખરી બનાવી નાખી. આપણે આ ભાખરી હે ને મમ્મી હાટું બનાવી છે, કારણ કે મમ્મી હે ને રાત્રે બહુ આવું ટાઢું ને તીખું ને એવું થોડુંક ઓછું ખાય. ટાઢું તો મમ્મીને જરાય હતતું જ નથી. ટાઢું ખાય એટલે મમ્મીને તરત પેટમાં દુખે ને એવું થાય. એટલે કીધું પહેલાં ભાખરી બનાવી નાખીને પછી આપણે રોટલાનો વઘાર કરી. આપણી ભાખરી સરસ મજાની બની ગઈ છે ને તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. તો હાલો તેલ ગરમ થઈ રહ્યું છે. આપણે આમાં ચમચામાં લઈ લઈશું રાઈ, આ જીરું, આપણે આ મેથીના દાણા, મેથી કડવી શરીર માટે તંદુરસ્ત સારી. તો તેલ ગરમ થઈ ગયું તો હાલો આ સરસ તેલ આવી ગયું છે. હવે આપણે નાખશું મરચાં. ઓહો, મરચાં તો હારા ફટ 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 થયે. હવે આપણે નાખશું લસણ મરચું, થોડીક નાખશું આપણે હવે છાશ પહેલાં.
કારણ કે નકર લસણ મરચું રહ્યું ને બહુ ઝાઝી વાર આપણે તેલમાં ઉકાળીને તો લસણ મરચું પછી બળીને કાળું થઈ જાય. ને વઘારેલા રોટલામાં તમે ટમેટું ને ડુંગળી ને એ પણ નાખવું હોય ને તો એ પણ તમે આમાં નાખી શકો, પણ આપણે એને સ્કીપ કરી નાખ્યું છે, કારણ કે સાંજ છે ને એટલે સાંજે આપણે થોડુંક ડુંગળીને ઓછું ખાય તો સારું, એટલે આપણે એને સ્કીપ કરી નાખ્યું છે. તો જો સરસ મજાનું કચ્ચી કઢી જેવું. હવે આપણે આમાં ઉમેરી દઈશું છાશ. આપણે આમાં હળદર નથી નાખી, હવે આપણે નાખી દઈશું, કારણ કે આમાં ભૂલી ગયા, કારણ કે વઘારમાં એટલો સરસ મજાનો વઘાર થયો હતો ને તો હળદર નાખવું ભૂલી ગયા હતા, હળદર ને મીઠું તો આપણે હવે નાખી દઈ. આપણે એને આમ હલાવશું એટલે શું છાશ રહે ને ફાટી ન જાય. આમી છાશ સરસ જ છે, ઘરની બનાવેલી છે ને એટલે ફાટી તો નહીં જાય, નકર શું કે છાશ રહે ને આમ ફોદા ફોદા થઈ જાય. આપણે રસાવાળો જ બનાવશું એટલે થોડીક હજી પણ છાશ આપણે નાખી દઈએ. રસાવાળો હોય ને તો મજા આવે ખાવાની.
વળી નહોતું રહેવાતું, તોય માણસ કહેતો કે શેરીનું નથી રહેવાતું. નહીં બે નહીં, માપ જ નહીં.
તો જો સરસ મજાની છાશ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું બાજરાનો રોટલો. હવે આપણે એને હલાવતા રહીશું. જો આપણે સરસ મજાનો બાજરાનો રોટલો થઈ ગયો છે ઘટ, ને હજી ઠરશે થોડોક એટલે થઈ જશે ઘટ. તો આપણો બાજરાનો રોટલો વઘારેલો બની ગયો છે. તો હવે આપણે એમાં એડ કરી દઈશું કોથમરી. ગેસ કરી દીધો છે બંધ. હવે આપણે તેને લઈ લઈશું.
દવા દર્દી ભાઈ વાત નાઈ.
તો ચલો, આવી ગયો બાજરાનો રોટલો વઘારેલો, જો સરસ મજાનો ટેસ્ટી ટેસ્ટી લસણીયો બાજરાનો રોટલો, સરસ મજાનો રસાવાળો બનાવ્યો છે. વેસ્ટમાંથી બેસ્ટ. બપોરનો બાજરાનો રોટલો વધ્યો હતો ને આપણે માટે બનાવ્યો છે, જો સરસ મજાનો. તો રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. તો તમને બધાને આપણો બાજરાનો રોટલો વઘારેલો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. તો આ સાથે આપણે આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.